એ દ્વારકાધીશ મિત્રો, આજે આપણે આપણી વાડીએ પાણી ચાલુ છે, પણ વરસાદ આવી જાય એવું લાગે છે. તમે જોઈ શકો છો વાદળ એકદમ ઘોર કાળો ડિબાંગ થઈ ગયા છે અને હરુડવા મળ્યો છે, એટલે આપણે પાવાની માથાકૂટ એવું લાગતું નથી મિત્રો. મગફળી કંઈક આવી દેખાય છે, એટલે વરસાદ આવી જાય એવું લાગે છે. જુઓ તમે, હરુડવા મળ્યો છે, બહાટી બોલાવે છે, આગળ કંઈક બોલાવતો છે. કેવી છે સિંગી આપણે કોમેન્ટમાં જણાવજો મિત્રો. આપણે અત્યારે ખાટલે બેઠા છીએ, પાણી ચાલુ છે અને વરસાદ આવી જાય એવું લાગે છે. વાદળા ફૂલ થઈ ગયા છે અને હરુડવા મળ્યો છે મિત્રો. એટલે આપણે વાડીના કામ આવા હોય છે, ખેડૂત હોય ને ખબર જ હોય કે ખેતીનું કામ કેવું છે. વરસાદ આવી જાય તો આપણે પાવાની માથાકૂટ રહેશે નહીં મિત્રો. 10 દિવસ સુધી કાંઈ ટેન્શન નથી, એટલે આવી જશે એવું લાગે છે, કારણ કે વાદળ થઈ ગયું છે ફૂલ ખાટું, હરુડે છે. સારું મિત્રો, મળશું બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ. તો મિત્રો ફાઇનલી વરસાદ આપણે આવી ગયો છે, તમે જોઈ શકો છો વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે આપણે મોટર બંધ કરી દીધી છે અને વરસાદ આવવા માંડ્યો છે ફૂલમ ફૂલ. એટલે હવે આપણે સિંગ પાવાની જરૂર નહીં રહે. જુઓ તમે, પવન ને બહુ છે, પવન એટલો છે અને વરસાદ ફૂલ હજી તો હાલ્યો આવે છે, ચાલુ થઈ ગયો છે. એટલે હવે આપણે પાવું તો નહીં જ પડે, એ તો ફાઇનલ થઈ ગયું છે. જો આ કેવા મોટા છાંટે ચાલુ થઈ ગયો છે મિત્રો.
એટલો જોઈ
જો
જય દ્વારકાધીશ મિત્રો, આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે પાણી વાળવાનું કરી દીધું છે.
આવો કાંક ચાલુ થયો છે, એટલે હજી હમણાં વચ્ચે તો ખરો, હજી ચાલુ જ થયો છે, એટલે હજી વરસાદ ફૂલ હાલ્યો આવે છે, દેખાય છે.
હા, ફૂલાઈ આવે છે. હા.
તમારે મિત્રો કેવો વરસાદ છે તે કોમેન્ટમાં જણાવજો.
અને
જો આપણે ઝૂમ કર્યું એટલે વરસાદ આગળ વધારે બતાવે છે, આપણે ચાલુ થયો છે હજી તો. તો મિત્રો આપણે ચેનલમાં જોડાઈ રહેજો અને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો. આપણે ડેઈલી વીડિયો આવતા રહેશે. તો મિત્રો જય દ્વારકાધીશ.